સૌ આયોજકો, સૌ શ્રદ્ધાળુઓ, અમારી સાથે પધારેલ પીનાબેન, લક્ષ્મીબેન, ચંદુજી, બલાજી, રમેશભાઈ, આપ સૌ મા જગદંબાના દર્શન કરવા પગપાળા જઈ રહ્યા છો ત્યારે મા જગદંબા અંબાજી આપની મનોકામના પૂરી કરે. આપ જે ક્ષેત્રમાં છો એ ક્ષેત્રમાં ઉતરો ઉતર પ્રગતિ કરવાના મા જગદંબાના આશીર્વાદ આપ સૌને મળે એવી પણ હું મા જગદંબા અંબાજીને પ્રાર્થના કરું છું. ક્ષત્રિય સેના આયોજિત આ કેમ્પમાં જેણે પણ દાન આપ્યું છે એ તમામ દાતાઓને અભિનંદન આપીને મા જગદંબા એમને અનેક ગણું કરીને પાછું આપે એવી મા જગદંબાને પ્રાર્થના કરું. સેવાકીય કાર્યોમાં યુવા વર્ગ હંમેશા અગ્રેસિવ રહે અને જે પગપાળા પદયાત્રીઓ ચાલે છે એમની સેવા કરવા માટેની જે આપણને એક તક સાંપડી છે એ પણ આપણા અહો ભાગ્ય કહેવાય. અને સેવા કરવી એક આપણો માનવતાનો ધર્મ છે અને માનવતાના ધર્મને આગળ વધારી આવનાર સમયની અંદર જે ક્ષેત્રમાં છે એમાં ઉતરો ઉતર પ્રગતિ સાથે સેવા કાર્યમાં મા જગદંબા આપ સૌને શક્તિ આપે અને એટલી આર્થિક સદ્ધરતા વધારે કે આ કેમ્પ આ સાલ આવડો છે ને આની રીતે એના આવતી સાલ આનાથી પણ મોટો કેમ્પ થાય એવી આપ સૌને મા જગદંબાના આશીર્વાદ મળે. અમને પણ અહીં બોલાવી અમારું સન્માન કર્યું, ખીચડીને કઢી ખવડાવી એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.